જય માતાજી મિત્રો, ફરીથી મારા નવા વ્લોગમાં હાર્દિક હાર્દિક ને હાર્દિક બધાનું સ્વાગત છે. આજે પ્રોગ્રામ છે બરવાડા પાસે આવેલું રામપરા ગામ મુકામે, તો બધા બન્યા રહેજો વ્લોગની માલપા, ખૂબ આનંદ કરવાનો છે. અને આજે બંને બારોટજી પણ જોડાયા છે, રામભાઈ બારોટ અને રાજભાઈ બારોટ, એ પણ આગળ વલભીપુર ઊભા છે, એને પણ વ્લોગની માલપા લઈ લેવાના છે. એટલે ખૂબ આનંદ કરવાનો છે. અમારા કાળુભાઈ આજે અર્ટિકા ગાડી લઈને આવ્યા છે અમારા સચિન મામાની. કાળુભાઈ, જય માતાજી કહીજો.
જય માતાજી મિત્રો, બ્લોકમાં બન્યા રહેજો, હજી તો મજા આવશે. પ્રોગ્રામ શરૂ થાય પછી બધાને આનંદ લેવા માટે.
બ્લોગમાં કહેશો, વ્લોગમાં, બ્લોગમાં નહીં. મોજ છે ને ભાઈ? બોલો બોલો.
બ્લોકમાં બન્યા રહેજો, હજી તમને બધાને.
પાછો બ્લોગ આવ્યો. વિપુલભાઈ.
જય માતાજી મિત્રો.
હા,
જય માતાજી. આજે આપણે સરસ મજાનો દિવસ એટલે કે રથયાત્રા અને અષાઢી બીજ, એટલે રામાપીરનો જ પ્રોગ્રામ છે. દિવસે રામાપીરનો છે અને રાતે રામાપીરની જ છે, એટલે બને રહેજો, બહુ મજા આવશે જોવાની.
સુનિલભાઈ, જય માતાજી. બહુ સારા એવા બેન્જો વાદક છે, બહુ સારું નામ છે અને આપણી સાથે ખૂબ જ આનંદને આમ દિલથી વગાડે છે. સુનિલભાઈ, જય માતાજી કહીજો.
જય માતાજી, જય રામાપીર.
અને એક સરપ્રાઈઝ છે આ વિડીયોના અંતમાં. ભાવનગરમાં જે 40મી રથયાત્રા આજે નીકળી છે, તો અમે દર્શન કરવા ગયા હતા, એટલે થોડાક વિડીયો પણ નાના ઉતાર્યા છે. પણ તમને આ વ્લોગમાં જ્યારે વ્લોગ પૂરો થાય ત્યારે છેલ્લે તમને આ રથના દર્શન થાય આમાં આપણા વિડીયોની માલપા, એટલે બધા બન્યા રહેજો ઠેઠ સુધી. રથના દર્શન થશે, છેલ્લે વિડીયો પૂરો થાય ત્યારે રથના દર્શન થશે.
જો કે અમારા બારોટજી હવે આવી ગયા છે બંને ભાઈઓ, અમારે રાજભાઈ અને રામભાઈ બંને ભાઈઓ.
જય માતાજી મિત્રો, કેદારનાથની ને તુંગનાથની બધી યાત્રા કરીને હવે પહેલો પ્રોગ્રામ અષાઢી બીજના દિવસે અમારે નિલેશભાઈ કુંભારવાડા અને મહેશભાઈ કુંભારવાડા વાળાની સાથે છે. તો પધારો મિત્રો, સૌ ભેગા મળીને મોજ કરીએ રામપરાની અંદર. બરવાળા રામપરા.
કેમ છે રાજભાઈ?
બસ એકદમ મજામાં.
મજામાં. આપણા મિત્રોને હાય હેલો કરી દો.
જય માતાજી, હાય હેલો.
ભાઈ, એમ અવાજ આવો જોઈએ. ઘડીક બેન્ચો બંધ થઈ જાય, ઘડીક બધું બંધ રાખો. આ તાળી સાંભળ્યું છે રામપરાની મારી. વાહ વાહ, હા રામપરા, હા એ આ મારા રામપરા ગામની મોજ. હા, એ ખમ્મા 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 પીને જાજી રે ખમ્મા, જાજી રે ખમ્મા. એ ખમ્મા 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 પીને જાજી રે ખમ્મા, જાજી રે ખમ્મા. એ હા, એ હા, એ મેલડી વિના, મેલડી વિનાનો મારો દિવસ ન ઉગે. હા, એ હા, મેલડી વિનાના લાડ કોણ લડાવે અમને? મેલડી વિનાના લાડ કોણ લડાવે? લડાવે? એ મારી જોગણી પૂજાતી હોય એના મઢડે, પછી સુખ સલકાતું હોય એના આંગણે. પછી સુખ સલકાતું હોય એના આંગણે, એના આંગણે, એના આંગણે. હું રે ખોટું ને મારી મેલડી રે હાચી, હા એ હા માં. હે ખંભેરી ભોળે તારા લેજે માતા મેલડી. એ મારા વાલા, એ મારા વાલા, મારા વાલા ના દેવી આમા, મારી દેવી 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 રે. એ મારા વાલા, મારા વાલા નાની હામા. વડલો કહે કે વનરાયું હળગી વાલા મેલી દિયો જુનમાલા.
જય માતાજી મિત્રો, અત્યારે અમે પ્રોગ્રામની ચોકે પૂર્ણાહુતિ કરી અને અહીંયા નાસ્તા કરવા માટે અહીંયા આવી ગયા છીએ આપણે the grand Muralidhar રેસ્ટોરન્ટમાં. તો બધા લોકની મલપા બન્યા રહેજો.
લાઈવ
હું વિપુલભાઈ, શેનો ઓર્ડર આપ્યો નાસ્તા માટે?
લાઈવ આયા ગાંઠિયા મળશે, ચિપ્સ મળશે, બટેટા ભૂંગળા મળશે, એનો ઓર્ડર આપી દીધો છે. હમણાં બધા બેસી સ્ટાફ નાસ્તો કરી અને પછી ઘર બાજુ રવાના થવાના છે.
ચાલો મિત્રો, નાસ્તો કરવા.
ચાલો.
બ્લોગમાં બન્યા રહેજો, મજા આવશે. હજી ફોન નથી બહુ.
તો રામભાઈ પણ પોતાની મોટરમાંથી ઉતરીને આવી ગયા છે. રામભાઈ, નાસ્તાની મેળ પર તમારે શું ચાલશે?
મારે ગરમ ગરમ ભજીયા બની રહી છે અત્યારે અને થોડાક ગાંઠિયા પણ ચાખશું, પણ ભજીમાં થોડાક વધારે મારો મારશું.
કાલુભાઈ, તમારે?
આપણે તો ગાંઠિયા ને ભજી બે ચાલશે જ તે.
આ આપણા રાજભાઈ ક્યાં ગયા?
એ ગાડીમાં સુતા છે.
તે ગાડીની માલવા સુતા છે. કાંઈ વાંધો નહીં, બન્યા રહેજો બ્લોગની માલપા.
અમારે રાજભાઈને થોડીક.
જો મિત્રો, અમારા રાજભાઈ આજે એટલી મહેનત કરી અને નાસ્તો કરવા પણ નીચે નથી ઉતરતા, થાકી ગયા છે કે મારે સૂવું જ છે, મને સુવાઈ દો. અમારા રાજભાઈ મોટરની માલપા જ સૂઈ ગયા છે. કાંઈ વાંધો નહીં રાજભાઈ, સુવો શાંતિથી. આપણે કેમ છે વિપુલભાઈ ટેસ્ટ આનો?
સરસ છે.
સરસ છે. કેમ લાગ્યું ભાઈ? રામભાઈ ચક્કાસ? રાજભાઈ
ચકચકાવો.
ઊંઘમાંથી જાગી ગયા છે.
ચકચકાવો.
લ્યો ભાઈ, આ વાટક્યો.
તો જય માતાજી મિત્રો, હર હર મહાદેવ.
હર મહાદેવ.
કેદારનાથથી જઈને આવીને પહેલો જ પ્રોગ્રામ અમારે નિલેશભાઈ સાથે કર્યો છે અને કેદારનાથની જે પ્રસાદી છે એ હું નિલેશભાઈને આપું છું.
હજી બીજી વખત કેદારનાથ જાઓ એવી મારી શુભેચ્છા. મહાદેવ તમારી બધી મનોકામના પૂરી કરે એવી રાહુલદેવ તરીકે મારી પ્રાર્થના. હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
જય માતાજી મિત્રો, અહીંયા અમારો વ્લોગ પૂરો થાય છે. આ વ્લોગ તમને સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કહીજો રામભાઈ,
અને સબસ્ક્રાઈબ કરજો.
અને છેલ્લે આ વ્લોગ પૂરો થાય છે એટલે હવે આગળ પાછો રથયાત્રાનો વિડીયો એક ઉતારેલો છે, તેમાં તમને રથના દર્શન થાય, જગન્નાથ ભગવાનના દર્શન થશે. તો બન્યા રહેજો, સ્કીપ ન કરતા વિડીયોને. અહીંયા વ્લોગ અમારો પૂરો થાય છે આજના પ્રોગ્રામનો, પણ આગળ તમને જોવા મળશે શ્રી જગન્નાથ ભગવાનના દર્શન, રથનો વિડીયો. જય જગન્નાથ, જય જગન્નાથ.